કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો જો અમે બધા રેડી થઈને બહાર જઈ રહ્યા છીએ. અમે જઈએ છીએ બગદાણા, પિયાવાથી બગદાણા. તો લગભગ 1 કલાક જેવું થાય છે રસ્તો. હવે જોઈએ રસ્તામાં કેવો ટ્રાફિક નડે છે, કાં તો રસ્તો ખરાબ હોય તો કદાચ લેટ પણ થાય, તો એવું બધું છે. તો આજે તમને બગદાણા બતાવીશું, મંદિરના દર્શન કરાવશું, એવું બધું છે આજે. તો જો અમે બધા રેડી થઈ ગયા છીએ. અંશુન રુદ્ર બંને પાછળ બેઠા છે, જયંત અહીંયા ગાડી ચલાવે છે અને બસ હું આગળ બેસી ગઈ છું. તો ચાલો તમને થોડો રસ્તો પણ બતાવી દઈએ. તો જો મિત્રો, અમે છે ને 10 વાગે નીકળ્યા છીએ, અત્યારે લગભગ 10 વાગ્યા છે. અને પિયાવાથી આ અમારું પહેલું ગામ આવે વંડા. તો વંડા આવી હોતે ગયું, 2-3 મિનિટનો જ રસ્તો. આની પછી શેરણા આવે, એવું બધું આવે. ગામડેથી અહીંયા અમારું બગદાણા થોડુંક નજીક થાય, એટલે જ્યારે બધા હમણાં ગામડે આવીએ ને ત્યારે બગદાણાનો એક રાઉન્ડ મારીએ. તો આજે રવિવાર હતો તો વિચાર્યું કે ચાલો બગદાણા આંટો મારતા આવીએ અને દર્શન કરતા આવીએ. બગદાણાથી આગળ લગભગ બીજે ભગુડા પણ જવાનો વિચાર છે, પણ જોઈએ છે હવે કેવું ટાઈમનું અનુકૂળતા રહે એ પ્રમાણે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે વંડામાં એક જગ્યાએ ગાડી ઊભી રાખી, કારણ કે 4 વ્હીલમાંથી એક વ્હીલમાં ગાડીની હવા ઓછી હતી, તો ચેક કરાવવા માટે. તો જો ભાઈ ચેક કરે છે ત્યાં સુધી પછી આગળ વધીએ, કેમ કે રસ્તામાં થોડીક વધારે ઓછી હવા હોય તો અહીંયા ગામડે કંઈ મળે ના મળે. તો બસ પહેલાં સ્ટોપેજ ગાડી ઊભી રાખીને ચેક કરાવી લઈએ, પછી આગળ વધીએ આપણે. તો મિત્રો, વંડા પછી જો આ સેલણા ગામ આવે. આ સેલણા ગામ છે મારા ફઈનું ગામ છે, અહીંયા આવવાનું છે, પણ જોઈએ છે હવે રિટર્નમાં ટાઈમ મળે તો ઠીક છે, નકર અહીંયા અમે સ્પેશિયલ આવીશું. જો મિત્રો, આ છે ને આખો ડુંગરવાળો વિસ્તાર છે, નાના નાના ડુંગરા હોય. તો મિત્રો જો આપણે બગદાણા પહોંચી ગયા છીએ. જો આ મંદિર દેખાય બગદાણાનું. તો મિત્રો જો અમે ગાડી પાર કરીને હવે જો ચાલીને જઈએ છીએ મંદિર તરફ દર્શન કરવા માટે. લગભગ અમારે 1 કલાક જેવું થયું, બે નહીં પણ 1.25 કલાક જેવું થયું રસ્તો. અમે 10 વાગે નીકળ્યા હતા અને અત્યારે 11:15 થઈ ગયા. તો 1.25 કલાકમાં જો અમે અમારા ગામથી અહીંયા બગદાણામાં પહોંચી ગયા. અમે જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે મમ્મી પપ્પાની લોકો બધા જોડે આવ્યા હતા, કેમ કે ત્યારે બધાને જોડે દર્શન કરવા હતા ને એવું બધું હતું. એ લોકો ત્યાંથી બાઇક લઈને આવ્યા હતા ને અમે અમદાવાદથી ફોર વ્હીલ લઈને આવ્યા હતા. અને આ વખતે એ લોકો નતા આવ્યા, કેમ કે ખેતરનું કામ ને એવું બધું જોડે વધારે થઈ ગયું હતું. તો એ લોકોએ કીધું તમે એકલા જઈ આવો, અમારા ગામથી તો નજીક થાય તો અમે જતા જઈએ, એટલે એ લોકો નથી આવ્યા. જો આ બસ સ્ટેન્ડ છે, ગુરુ આશ્રમ Bagdana ST bus stand. આ બાજુ બધું ખરીદીનું છે, કટલેરી રમકડા ને એવું બધું, દુપટ્ટા ને અમુક અમુક બધી લાકડાની વસ્તુ ને એવું બધું મળતું હોય.
જો મિત્રો, આ મંદિરનો આગળનો ભાગ છે, અહીંથી આપણે એન્ટર થવાનું. આખું બૂટ ઘર છે, તો આપણે અહીંયા ચપ્પલ મૂકી દેશું ને પછી આપણે દર્શન કરવા જઈશું શાંતિથી. તો મિત્રો, આપણે ચપ્પલ ને એવું બધું મૂકી દીધું છે અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. જો શક્ય હશે ને તો હું તમને દર્શન પણ કરાવીશ, જો અંદર ફોન અલાઉડ હશે તો. બાકી હું તમને બધું બહાર આવીને કહું કે અમારા દર્શનમાં કેટલી વાર લાગી. લગભગ ભીડ તો છે, પણ લગભગ અહીંયા પતી જાય છે ફટાફટ દર્શન. આરતીનો ટાઈમ હોય તો થોડી વધારે વાર લાગે એવું બધું હોય છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. જો મિત્રો, આ બગદાણાનું છે ને ગાદી મંદિર છે, પેલા અહીંયા હતું મંદિર. જો મિત્રો, આ આપણા બાપુની છે ને બધી જૂની યાદો છે, બધી બંડી ને એવું, આ બધી બંડી પહેરતા હતા. પછી આ એના ગોદડા, ગાદલા, ઓશિકા, રેટીઓ, ચાની કીટલી, આ બધો એનો સામાન જો સ્ટોર કરીને રાખેલો. મિત્રો, આવું આખું મંદિર બનાવેલું છે. આ 100 પીસનું છે ને આનું અહીંયા મૂકેલું છે, એટલે આવી આકૃતિ છે મંદિરની. આ બધા જો જૂના વાસણો, બધા જર્મનના, તાંબાના, પિત્તળના થાળી, વાટકા, રકાબી, હેર, ગ્લાસ બધું જ છે. આ પાછળની સાઈડ જો શ્રીફળ વધેરવાનું છે અલગથી, અહીંયા બધાને શ્રીફળ વધેરવાનું. જો અહીંયા બાપુની સમાધિ છે, આ સમાધિ મંદિર છે. મિત્રો, આ છે જો મેન મંદિર, આજે નવું બનાવેલું છે ને આ ઈ મંદિર છે. આખું વ્હાઈટ પથ્થરથી જો કોતરણી કરેલું. જો મિત્રો, તો જે આપણે બાપાની મૂર્તિ હતી ત્યાં કેમેરા અને ફોન અલાઉડ નતો, તો શૂટિંગ લેવાનું નહીં. તો મૂર્તિ બહુ સરસ છે અને અમારા દર્શન અહીં ફટાફટ થઈ ગયા. બહુ આટલી ભીડ લાગે છે, પણ દર્શન ફટાફટ મંદિરની અંદર અમારે થઈ ગયા. જાય છે એ લોકો ઓલી બાજુ છે, કેમ કે અહીંયા લેડીઝ ને જેન્ટ્સ બધાનું અલગ અલગ છે. એટલે જો દર્શન મસ્ત શાંતિથી અમારે થઈ ગયા. કેમેરો બહુ આગળ નથી લઈ જવા દેતા, એટલે હું દૂરથી તમને દર્શન કરાવી દઉં. મિત્રો, તો જો અમારે મસ્ત રીતે દર્શન થઈ ગયા અને હવે અમે ભોજન માટે અમારે પ્રસાદી લેવા જવાના છીએ. તો અહીંયા ઘણા બધા લોકો એમની માનતા પૂરી કરવા આવે છે, ચાલીને ઘણા લોકો આવે છે. હું પણ અહીંયા એકવાર ચાલીને આવી હતી, 10 વર્ષ જેવું થઈ ગયું. હું તો અમદાવાદથી છેક બગદાણા ચાલીને આવી હતી. અમારે લગભગ 20-22 દિવસ જેવું થયું હતું ચાલીને આવતા ટાઈમ, રોજનું 50 કિલોમીટર જેવું અમે કાપતા હતા. પણ હવે તો અમે ગાડી લઈને આવીએ છીએ, કેમ કે ત્યારે મારે બાધા હતી ચાલીને જવાની, તો ત્યારે અમારે પૂરી થઈ ગઈ હતી બધી માનતા ને બાધા ને બધું. તો અમે એ સમયે ચાલીને આવ્યા હતા. તો આ મંદિર એક બહુ મસ્ત છે, બધાની માનતાઓ પૂરી થાય છે.
તમારે આવવું હોય તો મસ્ત મંદિર છે, તમે આવી શકો છો અને બહુ મજા આવે ને એવું મંદિર છે. અને અહીંયા તમને પૂરી પૂરી શાંતિ મળે એવું મંદિર છે આ. તો બગદાણા અચૂક આવજો તમે દર્શન કરવા માટે. અને અહીંયા ભોજનની વ્યવસ્થા પણ હોય છે, ચાની પણ 24 કલાકની અહીંયા વ્યવસ્થા હોય છે. અને હવે તો અહીંયા જે લોકોને અહીંયા રહેવું હોય ને, ઉતારો કરવો હોય કે એક દિવસ રહેવું હોય, રોકાવું હોય તો એની પણ વ્યવસ્થા છે. અહીંયા ધર્મશાળા છે, એનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી, ભોજનનો કે રહેવાનો કે ખાવા પીવાનો, તો બધું ફ્રીમાં હોય છે. તો જે લોકોને બગદાણા આવવું હોય તો પ્રેમથી આવી જજો, બહુ સરસ એવું મંદિર છે. અને અહીંયા ઘણા બધા લોકો જો દર્શન કરવા આવે છે, તમે જોઈ શકો છો મારી પાછળ. અને આ સાઈડ છે ને ભોજનશાળા છે, હજુ થોડી વાર છે પ્રસાદીની, તો અમે પ્રસાદી લઈને જવાના છીએ બપોરની. પણ લગભગ 12, 12:30 લગભગ સ્ટાર્ટ થતું હશે. તો જો બધા પ્રસાદી લેવા માટે બધા ઊભા છે શાંતિથી. જો મિત્રો, આ ભોજન કક્ષ છે, આ બાજુ બધી લેડીઝોને બેસવાનું છે. તો આ રીતે થાળી આવે ને, આ રીતે થાળી આપણે લેવાની જાતે છે ને, મસ્ત ને સિસ્ટમ. જો મિત્રો, થોડી વારમાં તો આખું ભરાઈ ગયું બધું. આ બધા લોકો જો ગામે ગામથી બધા સેવાઓમાં આવતા હોય છે. મહિને એકવાર વારો હોય છે, સેવા કરવી હોય ને તો તે અહીંયા નામ નોંધાવવું પડે, પછી તમે સેવા કરી શકો. અહીંયા લેડીઝ જેન્ટ્સ બધા આજુબાજુના ગામડામાંથી બધા ટેમ્પો ભરી ભરીને જો સેવાઓમાં આવે છે. જો આપણું બધું જમવાનું આવી ગયું છે. જમવામાં છે લાડવા, ગાંઠિયા, રીંગણા બટેકાનું શાક, એક કઠોળનું શાક, દાળ, છાશ, ભાત અને રોટલી. ચાલો તો હવે બધા પ્રસાદી લઈ લઈએ શાંતિથી. બોલો બગદાણા વાળા બાપાની જય. જમીન હું આવી ગઈ છું, હજી જયંત ને રુદ્ર અને અંશુ ત્રણેય નથી આવ્યા. થાળીને એવું બધું ધોતા હતા તો મારું વહેલા પતી ગયું. તો જો આ ગેટ આગળ આવીને ઊભી છું. જયંતે એવું કીધું હતું કે અહીંયા ગેટ ઉપર બધા ભેગા થશું, કેમ કે લેડીઝ જેન્ટ્સનું અલગ હોય એટલે બધાને ગોતવા ન પડે. તો બસ જો અહીંયા તડકે ઊભી છું, એ લોકો આવે એટલે હવે આગળ જઈએ પછી. જો અહીંયા ઠેક ઠેકાણે ઠંડા પાણીની વ્યવસ્થા છે. જયંત ને રુદ્ર બધા જો પાણી પીવા ગયા. જો મિત્રો, અહીંયા છે ને બધી જગ્યાએ જો ઘોડિયાની વ્યવસ્થા છે. અમુક લોકોને છોકરાઓ નાના હોય તો અહીંયા હુવડાય ને ઘડીક બેસે ને એવું બધું. જો બે ત્રણ ઘોડિયા આમે પડે, અહીંયા બધા સેવામાં આપી જાય. આ મિત્રો જો અન્નપૂર્ણા માતાનો ફોટો છે, આ એનું મંદિર છે. બહાર આવીને જો જયંતે સોડા મંગાવી, લીંબુ સોડા પીવાની અંશુને ને બધાને. તો મિત્રો જો અમે બગદાણાથી નીકળી ગયા છીએ ને હવે જઈએ છીએ ભગુડા. તો જો બધા ગાડીમાં બેસી ગયા છે, જયંત ગાડી ચલાવે, હું આગળ, બંને પાછળ. ઓલો અંશુડો જો ચોકલેટ ખાય છે.
તો અહીંથી ભગુડા લગભગ 14 કિલોમીટર જેવું થાય છે, બગદાણાથી નજીક જ થાય છે. તો ત્યાં અમે દર્શન કરતા જઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો, ત્યાંના દર્શન હું તમને કરાવીશ. તો ચાલો જઈએ. તો મિત્રો જો અમે ભગુડા આવી ગયા છીએ ને, આ જો એનું પાર્કિંગ છે. અહીંયા એક બીજું એક ખોડિયારમાંનું મંદિર પણ છે. એટલે હવે આપણે ભગુડાના દર્શન કરવા જવાનું છે. અહીંયા આજુબાજુમાં ઘણા નાના નાના બીજા મંદિરો છે, પણ આ એનું પાર્કિંગ છે. એટલે હવે આપણે એક સારી જગ્યા ગોતીને પેલા ગાડી પાર્ક કરી દઈએ. જો મિત્રો આપણે આવી ગયા છે ભગુડામાં મોગલધામની અંદર. આ આગળનો ભાગ છે બધો. મિત્રો આજે રવિવાર છે તો અહીંયા મોગલધામમાં ઘણા બધા લોકો તો દર્શન કરવા આવી ગયા છે. અહીંયા તો ગામડાના લોકો આવતા જ હોય છે. અહીંયા કઈ રવિવાર કે એવું કઈ હોતું નથી બધા મંદિરોએ, કેમ કે ગામડાના લોકોને વધારે શ્રદ્ધા ભાવ ને એવું બધું હોય છે. સિટીના લોકોને પણ હોય છે, પણ સિટીવાળાને થોડો ટાઈમની અનુકૂળતા ના હોય એટલે ગામડાના લોકો આવી જાય ગમે તેમ દર્શન કરવા. આવું બધું હોય છે. તો ચપ્પલ ઘરમાં આવી ગયા છે ને, આપણે ચપ્પલ મૂકી દઈએ ને પછી દર્શન કરવા જઈએ. મિત્રો મંદિરની અંદર જતા જ જો અહીંયા માં લખેલું આવી જાય, ભગુડા ગામે જ મોગલધામ. આ એનો એન્ટ્રીનો ભાગ છે. આવું કંઈક મંદિર છે. અહીંયા જો ઘોડિયાની બધાની વ્યવસ્થા છે. જે લોકો છોકરાઓ નાના લઈને આવ્યા હોય તો જમવાની વ્યવસ્થા છે, જેને જમવું હોય. જો અહીંયા લોકો જમે છે, પણ અમે તો બગદાણાથી જમીને આવ્યા એટલે જમવાનું નથી. બહુ મોટું એવું જગ્યા છે. આ લોકો જો થાકી ગયા એટલે બેહી ગયા. તો મિત્રો અમે દર્શન કરીને જો થોડી વાર અમે થાક ખાવા બેઠા તો આ મંદિરે હજારો લોકો દર્શન કરતા હોય છે અને હજારો લોકો અહીંયા જમવાની વ્યવસ્થા બધું કરવામાં આવે છે. ઘણા લોકો હાલીને પણ આવતા હોય છે, ગાડીઓ લઈને, બસ લઈને ઘણા બધા લોકો અહીંયા દર્શન કરવા આવે. આ મોગલ માનો મંદિરનો હાથ છે એટલો બધો. ચાલો મિત્રો તો દર્શન થઈ ગયા છે ને થાકે ઉતરી ગયો છે, તો હવે જઈએ છીએ બહારની તરફ. કેવું લાગ્યું મંદિર તમને કોમેન્ટ કરજો. તો અમે દર્શન કરીને જો ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છીએ ને હવે જઈએ છીએ ઘર તરફ. મિત્રો તો અમે ભગુડાથી 1:30 વાગે નીકળ્યા હતા અને જો 3 વાગે તો અમે ઘરે પણ પહોંચી ગયા. હવે થોડી વાર આરામ કરીશું, પછી જોઈએ શું કરીએ છીએ. હું અંશુ જો અહીંયા ગલ્લે જઈએ છીએ, મમરા લેવાના હશે ને પૌવા લેવાના. મારા મમ્મી કે હલવાન જોડે જોડે ચેવડો હારવાર કરી નાખે, પછી કચરા પોતાને એવું બધું થઈ જાય.
ઘરે ને ઘરે બહુ માખ્યું ને એવું ન થાય. અહીંયા તો એવું હોય, જેથી રાંધવા દરે તેથી બધો નાસ્તો એક હારે બની જાય. તો જો શેરીની બહાર જ છે ગલ્લો, તો હું અંશુ જઈએ. તો મિત્રો જો પૌવા ને મમરા ને એવું લઈને જો ઘરે હોતા આવતા રહે. હાવ ઘરની બાજુમાં જ દુકાન છે. હમણાં મારા મમ્મી ચેવડો કરી નાખશે, હજી તો અહીંયા કામે નથી કરતું. જો મિત્રો કરવો તો આરામ, પણ કે આરામ કઈ થાહે નહીં એવું લાગતું નથી. વાગી ગયા છે 3:10 અને આ બાજુ જો બદામનો હલવો કરવાનો છે. પપ્પા ને અંશુ બે જો બદામ ફોલવા બે ગયા છે. અને આ બાજુ જો ભે પાણી પીતી નથી, પાણી પીવા લાયા છે. તો મિત્રો જો વાગી ગયા છે 4:30 અને અહીંયા જો બપોરના વાસણ બાકી હતા તો મારા મમ્મી જો વાસણ ઘસવા બેઠા છે. અને અહીંયા છે ને વ્લોગનું એડિટિંગ કરે છે. અને રુદ્ર અહીંયા બેઠો બેઠો ગેમ રમે છે. અને અહીંયા તો મેન કામ થાય છે હલવાનું. મારા પપ્પા હલવો બનાવે છે બદામનો, ધીમા ગેસે બની જાય એટલે કહું. તમારે રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો. તો બદામનો હલવો બનીને રેડી થઈ ગયો છે અને આપણે જો એ કન્ટેનરમાં કાઢી લઈએ. હવે થોડો ઠરે એટલે ખાઈએ, ટેસ્ટ કરીએ. આપણો હલવો બનીને જો આપણે અહીંયા ભગવાનને ધરી દીધો છે પહેલાં. મસ્ત મજાનો હલવો બની ગયો છે, ભગવાન ખાઈ લે પહેલા. ચાલો મિત્રો, તો હલવા પછીનો પ્રોગ્રામ છે મમરાના ચેવડાનો. તો જો અહીંયા મારા મમ્મી પૌવા તળે છે, અહીંયા ડબ્બો ભરીને કાતરી તળી દીધી છે. તો મમરાનો ચેવડો બનાવી રહ્યો છે અહીંયા જો તગારામાં, મસ્ત મજાનો. અને આજે જવાનું છે અમારે બાજુમાં કાકાના ઘરે જમવા, ત્યાં જમવાનો પ્રોગ્રામ રાખ્યો છે. તો થોડી હેલ્પ કરાવવા માટે હવે હું ત્યાં જાઉં. અહીંયા બધું મારા મમ્મી બધું કામ કરીને પછી લોકો આવશે બધા. તો આજે ત્યાં જમવાનું છે. તો ચલો વ્લોગમાં બન્યા રહેજો. ત્યાં શું જમવાનું છે એ પણ હું તમને બતાવીશ કે શેનો પ્રોગ્રામ કર્યો છે અમે ગામડે. ચાલો તો ચલો હું આવી ગઈ છું મારા કાકીના ઘરે અને જો આપણે બધી મરચાંની સુધારવાની બધી તૈયારી કરી દીધી છે. મેથી કોથમીર બધું સુધારી દીધું, બટેકાના પતીકા કરવાના છે, શીરો કરવાનો છે અને આમલીની ચટણી. તો જો આ બધી પ્રક્રિયા અમારે ચાલુ થઈ ગઈ છે. હવે બનાવીએ મેથીના ભજીયા. મિત્રો તો જો આપણે બેટર તૈયાર થઈ ગયું છે, મેથીનું, મરચાંનું, પૂરીનું બધું, અને તેલ મુકાઈ ગયું છે. અને આ બાજુ જો અમારા કાકી છે ને શીરો બનાવે છે સોજીનો. તો આજે કાકીનાથનો શીરો ખાવાનો છે અમારે.
હાલો, અમે દેશી ઘીનો
દેશી ઘી, હા, ચોખા ઘીનો શીરો,
દેશી ઘીનો છે.
તો જો આ બાજુ શીરો બની રહ્યો છે મસ્ત મજાનો. કોને કોને શીરો ભાવે છે કોમેન્ટ કરજો, અને જેને ખાવો એ આવી જાજો પિયાવા ગામમાં. નહીં કાકી?
ગામમાં હો. દેશી બધું ગામડાનું.
અહીંયા બાજુ જો કેવી તૈયારી કરી, બટેકાના પત્તિકા, તીખા મરચાં, મોળા મરચાં, મેથીનું બેટર, બધું જ. તો જો મેં ભજીયા નાખી દીધા મેથીના, પટ્ટી મરચાંના અહીંયા તળી દીધા. હવે જેમ જેમ થતા જાય એમ જમવા આપતી રહીશું. જો મિત્રો કેવા ફૂલે છે ભજીયા. મિત્રો જો આપણે હવે બેસી ગયા છીએ જમવા. આપણે છેલ્લે રહ્યા હતા, આપણે ભજીયા બનાવતા હતા એટલે બીજા બધાએ મોસ્ટલી જમી લીધું, બાએ જમી લીધું, જયંત એને પપ્પાએ ને કાકાએ પહેલાં જમી લીધું, છોકરાએ ને બધાએ, અને કાકી ને મમ્મી જો આ સાઈડ બેઠા છે બધા જમવા. હું અંદાજે છેલ્લે રહીશું. ચાલો જમવા, ભજીયા ને શીરો ને છાશ ને ચટણી ને બધું અલગ અલગ જાતના ભજીયા બનાવ્યા સાથે. ચાલો તો જમી લઈએ. ટિફિન જો અહીંયા મમ્મી ને કાકી બંને જો વાસણ ઘસે છે, ઘસાઈ ગયા છે હવે. અને આપણે કચરા પોતા હતા ભાગમાં, તો જો કચરા પોતા કરીને આપણે નવરા થઈ ગયા છે. વાસણ વધારે હતા તો મમ્મી ને કાકી બે ઉટકે છે. હવે જોઈએ હવે શું કરીએ, હવે તો લગભગ ઉઈ જ જવાનું ને. મિત્રો તો હવે કાકાના ઘરે બેસીને હવે 9 વાગી ગયા છે, તો હવે ઘરે જવું છે. તો હવે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો અને બધાને જય શ્રી કૃષ્ણ. જોતા રહેજો વિદેશી યાત્રીને, આમાં તમને નવા નવા ઘર, નવા નવા વ્લોગ બધું જ જોવા મળશે અને જાણવા મળશે. ચાલો તો મળ્યા.